રાજકોટ : કાલાવડ રોડ પર શ્રી સંકીર્તન મંદિર આવેલ છે. આ રામજી મંદિરે અહીં છેલ્લા ચાલીસ વર્ષથી અખંડ રામધૂન ચાલે છે. અહીં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સવારે સાડા પાંચ કલાકે પૌરાણિક પ્રથા પ્રભાત ફેરી, નવથી અગિયાર ચાંદીના સિંહાસન પર ભગવાનનું પૂજન અને અભિષેક, બાર વાગ્યે વિશેષ આરતી વગેરે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વધુ વિગત રામજી મંદિરના માજી ટ્રસ્ટી વિનોદભાઈ રાઠોડ સહિતના આગેવાનોએ Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
જય સિયારામ. હું વિનોદભાઈ રાઠોડ, રાજકોટ સંકીર્તન મંદિરના સક્રિય કાર્યકર અને માજી ટ્રસ્ટી. ભારતભરની અંદર જે રામલલાનો આજે પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ મનાવાઈ રહ્યો છે અને બાવીસ તારીખે એમની પ્રાણ પ્રતિષ્ઠા છે, એના અનુસંધાને રાજકોટ સ્થિત પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજની અસીમ કૃપાથી શ્રી હરિનામ સંકીર્તન શ્રીરામ જય રામ જય જય રામ આજે ચાલીસ વર્ષથી આ અખંડ ચાલી રહ્યું છે, ડે એન્ડ નાઇટ. રાજકોટનું એક એવું એક જ માત્ર એક જ મંદિર એવું કે જ્યાં આ ચાલીસ વર્ષથી આ અખંડ સંકીર્તન ચાલી રહ્યું છે. તો આ પ્રાણ પ્રતિષ્ઠાના અનુસંધાને રાજકોટ સ્થિત આ મંદિરની અંદર બાવીસ તારીખના રોજ સવારના સાડા પાંચ વાગે મંદિરેથી પ્રભાત ફેરી વાદ્ય ગાતે નીકળશે, બોડી સંખ્યામાં રામનામ પ્રેમીઓમાં જોડાશે. ત્યારબાદ નવથી અગિયાર વાગ્યા સુધી સદગુરુદેવ શ્રી રામજી અને નવા નવી ધજા અને સિંહાસનનું ત્યાં પૂજન અર્ચન થશે. અગિયાર વાગ્યાથી બાર વાગ્યા સુધી એક કલાક આસપાસમાં એની શોભાયાત્રા નીકળશે, એમાં પણ બોડી સંખ્યામાં રામનામ પ્રેમી જોડાશે. બાર વાગ્યા પછી ત્યાં પ્રસાદ વિતરણ થશે વિશેષ આરતી બાદ, અને સાંજ સુધીમાં એ કાર્યક્રમ સતત ચાલુ રહેશે. સાંજની સંધ્યા આરતી પણ વિશેષ ઉત્સવ સાથે દીવડાઓ પ્રગટાવી રોશની અને આસપાસની અંદર શણગાર અને રંગોળી પૂરીને પણ આ ઉત્સવને વિશેષ એવો ઓપ આપવામાં આવશે. રાતના વિશેષ નામ સંકીર્તન નવથી સાડા બાર સુધી, એમાં સૌને લાભ લેવા વિનંતી છે. આ કાર્યક્રમ એવો અલૌકિક બનશે, સમગ્ર વિશ્વની અંદર રામ નામ જયકાર ચાલી રહ્યો છે, ત્યારે આ સંકીર્તન મંદિરની અંદર પણ આ વિશેષ કાર્યક્રમમાં આપ સૌને પધારવા માટે પ્રેમ પરિવાર વતી હું હાર્દિક આપણને આમંત્રણ આપું છું. જય સિયારામ.